માર્શલ આર્ટ એક અઘરી રમત છે, હાર્ડ, જેને ખૂબ મહેનત કરવી પડે અને વાગે પણ ખરું અને હિંમત પણ જોઈએ. અને એવી રમત રમ રમવી એ આપણા માટે ખૂબ અઘરું કામ હોય. પણ મેં અહીંયા જોયું કે રાજ સર આ માર્શલ આર્ટના રોટરી ક્લબમાં હોલના આની ટ્રેનિંગ આપે છે. અહીંયા કેટલા બધા છોકરાઓ માર્શલ આર્ટની ટ્રેનિંગ લીધી અને પરદેશની અંદર મેડલ પણ જીત્યા, તો એમને તો હું અભિનંદન આપું છું, પણ એમના મા બાપોને અભિનંદન કે આ ટ્રેનિંગ માટે તમે અહીં મોકલ્યા. આમાં બહુ રસપૂર્વક ટ્રેનિંગ લેવાની હોય છે અને તમારા રાજ સરે તમને ખૂબ સરસ ટ્રેનિંગ આપી હશે એટલે આ કામ શક્ય બન્યું હોય. બીજું ખાસ કરીને તુલસીબેન કે જેમને યુએસની અંદર ઓપન ટુર્નામેન્ટ માર્શલ આર્ટની, એમાં કેટલાય દેશોએ ભાગ લીધો હશે અને એ કોમ્પિટિશનની અંદર એમને અહીંયાથી પહેલા ભાગ લીધો, ત્યાં ટ્રેનિંગ લીધી અને રાજ સરે કહ્યું એમ કે ત્યાં તમે જુઓ તો આખું કલ્ચર છે ત્યાંનું અને આપણી જે બોડી લેવલ હોય અને એમની બોડી લેવલ હોય એ બેમાં આગ જમીનનો ફેર હોય, એટલે ત્યાં જીતવું બહુ અઘરું હોય. હમણાં એમણે જે વર્ણન કર્યું એના પરથી ખબર પડે કે આપણા માટે, ઇન્ડિયા માટે તો બહુ કઠિન કામ હોય અને એવા સંજોગોમાં તુલસીબેને બે સેકન્ડ બાકી હોય અને આ ગોલ્ડ મેડલ જીત્યો હોય, એટલે તે વખતે આ રાજ સર ત્યાં બેઠા હશે એમ જેમણે ટ્રેનિંગ આપી હતી તે જોતા હોય તે વખતે અંદર એટલું બધું આમ એ થતું હોય કે અહીંયા એમને એ વાત કહેતા કહેતા હર્ષના આંસુ આવી ગયા.
એટલે એના પરથી તમે વિચાર કરો કે એમને એમના સ્ટુડન્ટ માટે કેટલી જીવનભરી ઝીણવટથી એમણે કામગીરી કરી હશે, જેના કારણે તમે આટલું આગળ આવ્યા અને તુલસીબેને મેડલ જીત્યો. તો તુલસીબેનને તો અભિનંદન, એમના માતા પિતાને પણ અભિનંદન અને સાથે સાથે રાજ સરને પણ અભિનંદન કે તમે આ માર્શલ આર્ટ એકેડેમી ચલાવો છો અને આપણા ખેડા ડિસ્ટ્રિક્ટના નડિયાદના છોકરાઓને ટ્રેનિંગ આપી અને માર્શલ આર્ટની અંદર આગળ લઈ જઈ રહ્યા. છોકરાઓને પણ સરસ સ્પોર્ટ્સની આટલી ટ્રેનિંગ આપી સ્પોર્ટ્સ સેન્ટર નડિયાદની અંદર તમને બધાને ખબર હશે કે આપણી જોડે સ્ટેટ લેવલનું એક સ્પોર્ટ્સ સેન્ટર છે, જે બારકોસિયા મરીડા ભાગોળ રોડ ઉપર છે અને ત્યાં આગળ ઓલિમ્પિક સાઇઝના બધા જે ટ્રેનર્સ હોય છે, એશિયાની અંદર સ્પોર્ટ્સની અંદર ભાગ લેતા હોય છે, એવા અહીંયા ટ્રેનરો ટ્રેનિંગ લે છે. અને સાથે સાથે નડિયાદ મ્યુનિસિપાલિટીએ સ્પોર્ટ્સ સેન્ટર વિકસાવ્યું છે અને આ સ્પોર્ટ્સ સેન્ટરની અંદર આપણે બેડમિન્ટનના બે કોર્ટ છે, ટેબલ ટેનિસના બે કોર્ટ છે, સ્કેટિંગ રિંગ છે. હમણાં સ્કેટિંગ રિંગ મોટી કરવાનું નક્કી કર્યું છે. બે ટેનિસના કોર્ટ છે, બે ની ચાર ટેનિસના કોર્ટ છે, બે વોલીબોલના ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યા છે અત્યારે. એક ઇન્ડોર ક્રિકેટ રમાય એવું પણ વિચારી રહ્યા છીએ. ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ છે અહીંયા, અહીંયા કોમ્પિટિશનો પણ થાય છે. તો સ્પોર્ટ્સની અંદર છોકરાઓ આગળ આવે એના માટે અમે મ્યુનિસિપાલિટી દ્વારા, સરકાર દ્વારા રૂપિયા લાવી અને ખાસ કાળજી લઈએ છીએ. તો તમે તો અહીંયા છોકરાઓ સ્પેશિયલ કરાટે માટે છે, એટલે તમને કોઈ હોલ શોધી આપશે, તમારું કામ અટકી નહીં પડે, એનું આપણે ધ્યાન રાખીશું. અને આપણે સૌ મા બાપો છોકરાઓને નાનપણથી સ્પોર્ટ્સની અંદર આગળ આવે એવા આપણે પ્રયત્ન કરતા રહીશું. તમને બધાને ખબર છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં ચીફ મિનિસ્ટર હતા ત્યારથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ. મને અમને ખબર છે, અમે જ્યારે કોલેજમાં હતા ત્યારે અમે છેલ્લા એવા હતા હું એસી એક્યાસીની વાત કરું છું કે તે વખતે અમે છેલ્લા એવા હતા એસી એક્યાસીમાં કે સ્પોર્ટ્સ ઉપર ગ્રાઉન્ડ ઉપર જઈએ ને તો દરેક સ્પોર્ટ્સ રમાતી હોય, વોલીબોલ હોય, બાસ્કેટબોલ હોય, ક્રિકેટ હોય, હોકી હોય, કબડ્ડી હોય, ખોખો હોય, આ બધું રમાતું હતું. પછી ત્યાસી પછી એવો સમય આવ્યો કે સ્પોર્ટ્સ આખી ખલાસ થઈ ગઈ, સ્કૂલોમાં ગ્રાઉન્ડ જતા રહ્યા. અને એવા સમયે જ્યારે મોદી સાહેબે ખેલ મહાકુંભની શરૂઆત કરી અને ઘણી બધી સ્પોર્ટ્સ રમતા કર્યા, ત્યારે ખેલો ગુજરાત કરીને આપણો જે ગુજરાતના કાર્યક્રમો થકી છોકરાઓ આગળ જવા માંડ્યા, આપણા માટે ખૂબ આવકાર્ય છે. ફરીથી રાજ સરને ખૂબ ખૂબ અભિનંદન. તમે નડિયાદના, ખેડા જિલ્લાના છોકરાઓને ટ્રેનિંગ આપી રહ્યા છો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે. નગરપાલિકા દ્વારા પણ નગરપાલિકા દ્વારા પણ એક કરાટે માટેનો હોલ બનાવવાનું નક્કી કર્યું છે અને એનું બજેટ પણ થોડા થોડા સમયની અંદર ફાળવી દઈશું, તો તમને એક કાયમી એના એ એના માટેની ટ્રેનિંગ મળી રહે એની માટેની પણ આપણે વ્યવસ્થા કરીશું.
આપનું નામ ને આજે શું કાર્યક્રમ?
હા, મારું નામ રાજ કૌશિક છે. હું ડિસ્ટ્રિક્ટ કરાટે એસોસિએશન ખેડાનો પ્રેસિડેન્ટ છું. અ, આજે તુલસી જે રિસન્ટમાં ઓર્લેન્ડો ઓપન કરાટે ચેમ્પિયનશિપ યોજાઈ હતી યુએસએ ફ્લોરિડામાં, તેમાં એણે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો કુમિતેમાં અને કાતામાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. તો એના સન્માનમાં અને તાજેતરમાં બીજી બધી કોમ્પિટિશનમાં રાજ માર્શલ આર્ટ એકેડમીના અલગ અલગ સ્ટુડન્ટ્સે મેડલ્સ પ્રાપ્ત કર્યા હતા, તેના સન્માન માટે આજે પ્રોગ્રામ આયોજન કર્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે આપણા એમએલએ પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે સાથે નગરપાલિકાના પ્રેસિડેન્ટ કિન્નરીબેન શાહ પણ પ્રેઝન્ટ રહ્યા હતા. સો આજે એમના કહેવા પ્રમાણે આજના જમાનામાં માર્શલ આર્ટ શીખવું એ દરેક માટે બહુ જ જરૂરી છે, સ્પેશિયલી ગર્લ્સ માટે. અને એમણે પોતાના તરફથી બધા જ ઓપ્શન્સ ઓપન રાખ્યા હતા કે જે પણ હેલ્પ જોઈએ એમના તરફથી એ અમને પ્રોવાઈડ કરશે અને માર્શલ આર્ટને આગળ વધારવા માટે એમણે તત્પરતા દેખાવી હતી.
મારું નામ તુલસી ધર્મેશ કુમાર બ્રહ્મભટ્ટ છે. હું છેલ્લા આઠ વર્ષથી રાજ માર્શલ આર્ટ એકેડમીમાંથી ટ્રેનિંગ લઈ રહી છું અને રિસેન્ટલી મેં કરા ઓર્લેન્ડો કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કર્યું હતું. એમાં કુમિતેમાં ગોલ્ડ અને કાતામાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. કોમ્પિટિશન ટફ હતી, પણ મેં મારું બેસ્ટ આપીને એમાં ગોલ્ડ પ્રાપ્ત કર્યો અને હું છોકરીને એ જ મેસેજ આપવા માગું છું કે બધું અઘરું છે, પણ પોતાની ડિફેન્સ કરવા માટે એક કરાટે કે કોઈ સેલ્ફ ડિફેન્સનું શીખવું જ જોઈએ. અને હું મારા મા બાપ અને કોચને thank you કહું છું કે જેમને મને અહીંયા સુધી સપોર્ટ કર્યો અને એમના લીધે હું છેક અહીંયા સુધી આવી શકી. Thank you.